વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તાજેતરમાં ભારે વરસાદ અને વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યા બાદ વિશ્વામિત્રી નદી કાંઠે થયેલા દબાણોની સાથે સાથે વરસાદી કાંસો પર થયેલા દબાણોનો મુદ્દો પણ ચર્ચામાં આવ્યો હતો, જેને ધ્યાનમાં રાખીને કોર્પોરેશન દ્વારા વરસાદી કાંસના દબાણો હટાવવાની ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે. આજે કારેલીબાગ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત સાથે આરાધના ટોકીઝથી ખાસવાડી સ્મશાન સુધી વરસાદી કાંસ ઉપર બનેલા બાર શેડના દબાણો દૂર કરવાનું ચાલુ કરવામાં આવ્યું હતું. અહીં પતરાના શેડમાં કાર રિપેરિંગના ગેરેજ છે. આ લોકોને નોટિસ પણ આપવામાં આવી હતી. જાણવા મળ્યા મુજબ અહીં ત્રીસ ફૂટનો રોડ છે અને ત્રીસ ફૂટના રોડમાં જે દબાણો આવે છે તે તોડવાનું કાર્ય સવારે દબાણ શાખાની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે ચાલુ કર્યું હતું. તોડફોડ પહેલા ત્રીસ ફૂટના રોડની માપણી કરવામાં આવી હતી. હજુ ગઈકાલે કોર્પોરેશન દ્વારા હાઈવેને સમાંતર આવેલી વરસાદી કાંસ ઉપરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વર્ષોથી આ દબાણો તોડવામાં આવતા ન હતા. હરની દરજીપુરા પાસે આજવા બ્રિજ તરફ એપ્રોચ રોડ પરના પાંચ દબાણો તોડવામાં આવ્યા હતા. અગાઉ વિશ્વામિત્રી નદીના પૂરને લીધે વિશ્વામિત્રી પરના દબાણો તોડવા કોર્પોરેશન દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી, જેમાં મંગલ પાંડે રોડ પર અગોરા મોલનો ક્લબ હાઉસનું દબાણ તોડવાની કામગીરી હાથ ધરાઈ હતી. કોર્પોરેશનની નોટિસ બાદ કેટલાકે સ્વૈચ્છિક પણ દબાણો તોડ્યા હતા.
આરાધના ટોકીઝથી ખાસવાડી સ્મશાન તરફ જતા જે બ્રિજ જોડે જે દબાણો થયેલા છે, કારવાળા કાંસ ઉપર, કાંસની આજુબાજુ દબાણ થયેલા છે, એ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે.
સાહેબ, અત્યારે કેટલા દબાણો છે અને
ટોટલ બાર તે જેટલા દબાણો છે, કાંસની આજુબાજુ દબાણ થયેલા છે, તે દૂર કરવાની કામગીરી ચાલુ છે.
કાંસથી કેટલા મીટરની દૂરી છે?
ત્રીસ ફૂટ, ત્રીસ ફૂટમાં જેટલા દબાણો આવે છે એટલા દૂર કરવાની કામગીરી ચાલુ છે.